નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 22 તારીખ, પહેલો મહિનો 2025 ને વાર બુધવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. સોયાબીનની આવક વિશે વાત કરીએ તો ભાઈ 2100 કટ્ટા જેટલી સોયાબીનની આવક થઈ છે અને સોયાબીનની હરાજી ચાલુ થઈ ગઈ છે. તો ચાલો જાય અને જાણીએ આજના સોયાબીનના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. ભાઈ જેએસ 335 સોયાબીને 845 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ સુપર ક્વોલિટીનું, બિયારણ ક્વોલિટીનું સોયાબીન, એકદમ ચોખ્ખું ભાઈ, કાંકરી કસ્તર વગરનું. 845 રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો આજનો ભાઈ. જોવો ક્વોલિટી, સુપર ક્વોલિટી સોયાબીન, જોવો કાંઈ ઘટે નહીં ક્વોલિટી, સફેદ સોયાબીન ભાઈ, બિયારણ ક્વોલિટીનું.
22 મૂક્યા, કાંઈ થયું નથી. 22 ઉપર બોલો. 23, 24, 25, 26, 27, 28, 27 રૂપિયા, 27 રૂપિયા શરત લઈ.
આ સોયાબીનનો ભાવ 827 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ સુપર ક્વોલિટીનું, કાંકરી કસ્તર વગરનું, એકદમ ચોખ્ખું સોયાબીન ભાઈ, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. 827 રૂપિયા ભાવ થયો આનો આજનો ભાઈ. જોવો ક્વોલિટી.
2, 5, 6, 7, 8, 9, 9, 10, 11, 12, 13. 13 રૂપિયામાં હવે છૂટા તમે બધા. 14 થઈ ગયા.
આ સોયાબીનનો ભાવ 814 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ ક્વોલિટીમાં સારું હોય ભાઈ, કાંકરી કસ્તર વગરનું. 814 રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો આજનો ભાઈ. જોવો ક્વોલિટી.
95 બારે.
આ સોયાબીનનો ભાવ 794 રૂપિયા થયો ભાઈ. નવું હોય. ક્વોલિટીની વાત કરીએ જોઈ લો ક્વોલિટીમાં આવું હોય ભાઈ. 794 ભાવ થયો આનો આજનો ભાઈ, જોઈ લો. આ સોયાબીનનો ભાવ 815 રૂપિયા થયો ભાઈ. નવું હોય. ક્વોલિટીની વાત કરીએ જોઈ લો ક્વોલિટીમાં આવું હોય ભાઈ. 815 ભાવ થઈ ગયો આનો. જુઓ ક્વોલિટી, 815 ભાવ. આ સોયાબીનનો ભાવ 833 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ સુપર ક્વોલિટીનો ભાઈ, જોઈ લો કાંકરી કસ્તર વગરનો ભાઈ, એકદમ ચોખ્ખું સોયાબીન. 833 રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો આજનો ભાઈ. જુઓ ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ 814 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ જોઈ લો ક્વોલિટીમાં આવું હોય ભાઈ. 814 ભાવ થઈ ગયો આનો ભાઈ, જોઈ લો ક્વોલિટી.
27, 27માં દે દો. 827 રૂપિયા થાય ભાઈ.
આ સોયાબીનનો ભાવ 827 રૂપિયા થયો ભાઈ. નવું એ ક્વોલિટીની વાત કરીએ, કાંકરી કસ્તર વગરનું એ ભાઈ, જોઈ લ્યો. 827 રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો આજનો ભાઈ. સુપર ક્વોલિટી આ ભાઈ, જો ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ 790 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં કાંકરી વાળું એ ભાઈ, જોઈ લ્યો. 790 રૂપિયા ભાવ થઈ ગયો સોયાબીનનો આજનો ભાઈ, જોવો ક્વોલિટી.
2, 3, 4, 5, 6, 7, 6, 6, 6, 7, 8. 2 રૂપિયા 14, 15.
ભાઈ, આ સોયાબીનનો ભાવ 815 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારું છે ભાઈ, જોઈ લ્યો. 815 રૂપિયા ભાવ થઈ ગયો આ ભાઈ આનો, જુઓ ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ 822 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, સુપર ક્વોલિટીનો ભાઈ, કાંકરી કસ્તર વગરનું હે ભાઈ, એકદમ ચોખ્ખું સોયાબીન. 822 રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો આજનો, જુઓ ક્વોલિટી. ભાઈ, આ સોયાબીનનો ભાવ 808 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં આવું છે ભાઈ, જોઈ લો. 808 રૂપિયા ભાવ થઈ ગયો આનો ભાઈ આજનો, જુઓ ક્વોલિટી.